સ્વર્ગસ્થ સુખદેવભાઈ પ્રેમાનંદ કાછિયા પટેલના સ્મરણાર્થે વડોદરા ખંડેરાવ માર્કેટ તેમજ એપીએમસી માર્કેટ શ્રદ્ધાંજલિના ભાગરૂપે વેપારીઓ દ્વારા બંધ રાખવામાં આવ્યું હતું. વડોદરા ખંડેરાવ માર્કેટના પ્રમુખ તેમજ APMC market director, municipal councillor તેમજ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રહી ચૂકેલા સુખદેવ પ્રેમાનંદ કાછિયા પટેલના તાજેતરમાં જ દેવલોક પામ્યા છે, ત્યારે વડોદરાના ખંડેરાવ માર્કેટ તેમજ એપીએમસી દ્વારા તેમના સ્મરણાર્થે સૂચિત કરી રીતે આજરોજ બંને માર્કેટ બંધ રાખવાનો નિર્ણય લીધો હતો. સ્વર્ગસ્થ સુખદેવ પ્રેમાનંદ કાછિયા પટેલના સચોટ માર્ગદર્શનથી આજે ઘણા વેપારીઓ આગળ વધ્યા છે, જેથી આવા શિક્ષિત અને સમાજ માટે તત્પર રહેનારા વ્યક્તિ જ્યારે દેવલોક પામ્યા છે ત્યારે સમાજને હર હંમેશ તેમની ખોટ રહેશે. જેથી આજરોજ તેમના સ્મરણાર્થે વડોદરા ખંડેરાવ માર્કેટ તેમજ એપીએમસી માર્કેટ શ્રદ્ધાંજલિના ભાગરૂપે બંધ રાખવામાં આવ્યું હતું.
સુખદેવ પ્રેમાનંદ કાછિયા એક એવું વ્યક્તિત્વ અને એવું નામ હતું જે સમાજમાં દરેકે દરેક વેપારીથી માંડીને બંને માર્કેટ એટલે ખંડેરાવ માર્કેટના પ્રમુખ હતા અને એપીએમસી માર્કેટમાં ડિરેક્ટર રહી ચૂક્યા છે અને સમાજને, વેપારીગણને આગળ લઈ જવા માટે એમણે ખૂબ જ મહેનત કરી છે અને ખૂબ જ આગળ રહ્યા છે અને લોકોને ઉત્સાહભર્યો બધાને ધંધાકીય રીતે બધી રીતે માર્ગદર્શન આપીને છોકરાઓને આટલે ઉપર સુધી પહોંચાડ્યા છે. એપીએમસી માર્કેટ જ્યારે અહીંથી હટાવીને ત્યાં જવાનું થયું ત્યારે પણ ઘણા વેપારી મૂંઝવણમાં હતા કે આ માર્કેટ અહીંથી અમે ત્યાં જઈશું, અમારો ધંધો થશે કે ના થશે. પણ એક શિક્ષિત પ્રમુખ હોવાથી એમને બધાને સારું માર્ગદર્શન આપીને કીધું કે જ્યારે બહાર જશો તો તમારો ધંધો ચાર ગણો વધશે. એ જ છે અત્યારે કે જે દુકાનો લોકોએ 5-5, 7-7 લાખમાં ત્યાં લીધેલી અત્યારે કરોડોના ભાવ વેચાય છે. એ જ વસ્તુ છે કે એમના સચોટ માર્ગદર્શનથી આટલા વેપારીઓ અમે ખૂબ જ આગળ છે. અમને આવા વ્યક્તિની ખોટ 100% સમાજમાં પડે છે. એક બાજુ એ કાઉન્સિલર બી રહી ચૂક્યા છે, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન બી રહી ચૂક્યા છે, એક શિક્ષિત હતા, એ શ્રેય સ્કૂલમાં શિક્ષક પણ હતા અને હેતલ ક્લાસીસ પણ ચલાવતા હતા. ઘણા કાછિયા સમાજના છોકરા એમની હાથ નીચે ભણ્યા છે. એટલે એક શિક્ષિત પ્રમુખ અને એવા વ્યક્તિની ખોટ 100% અમારા સમાજને ચાલશે અને એના જ માનમાં આજે અમે અહીંયા એપીએમસી માર્કેટ અને ખંડેરાવ માર્કેટ એમના શ્રદ્ધાંજલિ સ્વરૂપે બંધ રાખ્યું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.